Hello guys, welcome to the Sagathiya family vlogs. સ્વાગત છે તમારું અમારા ફેમિલી વ્લોગમાં. તો આજે નિકેશ માટે એક સરપ્રાઈઝ વાનગી બનાવવાની છે. એ ઘણીવાર મને વાત વાતમાં કહેતા હોય છે કે મને નારિયેલના લાડુ બહુ ભાવે, ટોપરા પાક બહુ ભાવે. જનરલી કોઈ મીઠાઈ ખાતા નથી, પણ પ્રસાદમાં કાલે ટોપરા પાક આવ્યું હતું તો એમને ખાતા ખાતા કીધું હતું મને બહુ ભાવે, એટલે મેં કીધું ચલો, એમને કહેવું નથી કે બનાવશું આપણે. ઘણા દિવસથી કહેતા હોય છે મને, આમાં કોઈક વાર રેસિપી પણ જોતા હોય છે. તો મેં કીધું ચલો આજ સરપ્રાઈઝલી એમને બનાવી દઈ નારિયેલના લાડુ. વાગી ગયા છે 4:30. મિશ્રી દીદી ઉઠી ગયા છે. શું પીવું છે મિશ્રી દીદીને? દૂધી પીવી છે? દૂધી પીવી છે? હા કે ના? તો પેલા હેલો કહી દે. મિશ્રી ગમે એટલી વાર ચોટલી ઓરાવું છું ને મિશ્રી દીદી ખોલી જ નાખે છે અને ચોટલી ઓળાવી ગમતી જ નથી. અને મારા વાળમાં પણ મેં આજ બહુ વધારે તેલ નાખ્યું છે. આમ તો 2 દિવસથી હું કન્ટિન્યુ તેલ નાખતી રહું છું, કારણ કે ગણપતિ વિસર્જનમાં ગુલાલના કારણે બહુ વધારે હેર મારા ડ્રાય થઈ ગયા હતા અને ફ્રીઝી થઈ ગયા હતા. તો આવી રીતના 2 દિવસ તેલ નાખીશ, પછી શેમ્પૂને કન્ડિશનર કરીશ એટલે ઓટોમેટિક સ્મૂથ થઈ જશે. મીશુ એમ નહીં કર. તો ચલો બનાવીએ નારિયેલના લાડુ અને સાંજે જોઈએ નિકેશ આવે ત્યારે એમના શું રિએક્શન છે. મારા એક ડ્રેસ કમ્પ્લીટ કરવાનો છે, પણ કટિંગ કરીને રાખ્યું છે. એ સાંજે જ્યારે નિકેશ આવીને એમનું કામ કરતા હશે ત્યારે હું પણ ડ્રેસ સીવા બેસી જઈશ, ફટાફટ સીવાઈ જશે. તો નારિયેળના લાડુ બનાવી નાખું. અને હું રસોઈ બનાવતી હોય ને મિશ્રીબેન રસોડામાં ન હોય એવું ન બને. જોતા લો કામ. અહ મારા દીકરો, હેલો કહી દે એકવાર, હેલો કહી દે એકવાર, ઊંચી કર દે, આમ કર દે. આહા મારા ડાયો દીકરો, તાર ઘરે જાવું છે? જતીન કાકા ભેગું ઘરે જાવું છે? મિશીને આજ કેટલા દિવસથી રાજકોટ યાદ આવે છે, ઘરે જવું ઘરે જવું કર્યા કરે છે. પણ હજી હાલ 10-12 દિવસ અમે રોકાઈને આવ્યા છીએ, તો હવે વારી ઘડીએ તો ન જવાય. નવરાત્રિ પર જવાનો પ્લાન છે, નિવેદ પણ હશે અને રાજકોટના ગરબા રમવા પણ અમારે જવું છે, તો ત્યારે જાશું, જોઈશું, મેળવશે તો વડોદરાના ગરબા પણ અટેન્ડ કરશું. આ વખતે સારું બહુ મજા આવશે, વડોદરાના ગરબા રમવા મળશે, રાજકોટના ગરબા રમવા મળશે.
અને જેવી નવરાત્રિ ચાલુ થઈ જશે એવા નિકેશના ગરબા તો ચાલુ જ થઈ જવાના છે. સાંજે આવશે ને એટલે રાજકોટ પણ એવું જ કરતા, સાંજે આવે ને ગરબા ચાલુ હોય એટલે બેગ મૂકીને રમે, પોતે રમે ને અમને બધાને પણ રમાડે. એમને પણ ગરબા રમવું બહુ ગમે છે. તમે લાસ્ટ બ્લોગમાં જોયું જ હશે. બ્લોગ બનાવ્યો ત્યાં સુધી તો બનાવ્યો, પછી તો ધમધમાવીને નિકેશ રહીમાં છે અને મિશ્રી પણ બહુ ડાન્સ કરતી હતી. તો બનાવી લઈ લાડુ. બહુ બધી વાત થઈ ગઈ કેમ કે બહુ બધું કામ પડ્યું છે. તો ચલો, થોડોક ફૂડ કલર છે, નારિયેળનું છીણ છે, ખાંડ, ઘી. ઘી મારા નાનીના ઘરનું છે, લાલપુરનું શુદ્ધ દેશી ઘી. થોડુંક જ બેચ્યું છે, વળી પાછું મંગાવવું જોશે. અને દૂધ ગરમ કરી લીધું છે, થોડુંક આમાં નાખીશ ને થોડુંક મિશ્રીને આપવું પીવા માટે. ચલો તો બનાવી લઈએ લાડુ અને જોઈએ સાંજે. ઘી, એલચી, ઘી થઈ ગયું છે, એમાં નાખશું આપણે નારિયેળનું છીણ. મીશુ છું કાલે મીશુ આગી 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 આગી. મિશ્રીને અહીંયા એક શું લાડવો ખાવો હોય ને, હું રસોઈ કરતી હોય ને એટલે મિશ્રી રસોડામાં જ રહે, ગમે એટલી ગરમી થાય ને. હા મમ્મા, ઇધર ચલો, ગેસ બંધ થઈ ગયો છે, ગેસ ચાલુ નથી થતો. શું બતાવું? દવા. હા, અહીંયા મૂકી દે, દવા છે. લાઇટર બગડી ગયું છે, લાઇટર નવું લેવું જોશે.
સરસ મસ્ત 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 બન્યા છે, મસ્ત. જોની જોની મિશી, જોની જોની. તો કાંઈ નહીં, મમ્મા કીટા. તું મમ્મીને પૂછાલ. યસ મમ્મા, નો મમ્મા. હા હા હા, રેડી રેડી થઈ ગયા છે લાડવા. સરસ સરસ બન્યા છે. બહુ ટાઈમે બનાવ્યા, બહુ એટલે બહુ ટાઈમે બનાવ્યા. હવે થોડોક ટાઈમ ટ્રેન્ડમાં રહેશે, જ્યાં સુધી વળી કંઈક નવી રેસીપી મગજમાં નહીં આવે ત્યાં સુધી લાડવા કન્ટિન્યુ રહેશે. ચલ જો મમ્મા શું બનાવે, ચલ જલ્દી. અહીંયા અહીંયા બતાવું, જો બાપાના લાડુ બનાવ્યા, અહીંયા બતાવું. ઊભી રહેજો, શું મનાય મમ્મા, શું બનાય?
Dadu.
કોને કોને ભાવે લાડુ? કોણ ખાય?
Mama.
મમ્મા ખાય. પછી બાપા શું ખાય?
Dadu. Dadu.
બાપા કેમ લાડુ ખાતા હતા? કેમ ખાતા હતા લાડુ? કેમ ખાતા હતા? ફોન ફોન કેમ નથી રહેતો? ફોન પડી જાય છે. ઊભી રે, ઊભી રે, ઊભી રે, એમ ન કરાય મિશી. નહીં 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 નહીં, મેલા છોટા બેબી. દૂધી આપું તને? દૂધી પીવી છે? નમ નમ સાફ કરી નાખો હાથ, આમ આમ ખખેરી નાખ. શું બનાવે મમ્મા? મિશીને ભાવે લાડુ? આમાં સાફ કર. આયા હોય, આયા કાંઈ ન હોય હાથમાં તો હાથ સાફ કરવા રૂપાળીના. દૂધી આપું? Johnny Johnny
Mama.
eating sugar,
No, mama.
open your mouth,
No, mama.
open your mouth.
No, mama.
લે, કેસર ચોટી ગઈ. ઓપન your માઉથમાં કેવું કરવાનું? મમ્માને કહેતો, મમ્માને તો ખબર નથી.
Dadu. Abu.
લાડુ આપું હમણાં, બની જાય પછી, નમ છે, ઠંડુ થવા દે. મમ્માને પેલા મમ્માનું ઓલું પૂછ, જોની જોની પૂછ પેલા મમ્માને, જોની જોની પૂછતો.
Doi, doi. Ono. Doi.
હે મારે મને બીક લાગે, મને બીક લાગે.
Anu Ai
તારે ઘરે જવું છે? જતીન કાકા સાથે જવું છે તારે?
Juice.
ચૂસ મારું ભૂખડું દીકુ. લાડુ કેમ બનાવાય? દીદીના કહેતા હતા જોની જોની.
Dadai.
Yes મામા.
Ito nanan.
નો મામા.
Ano આવે બીજી બીજી ફતે ફતે બીજી ફતે અનુ ચપાઈ
ક્યાં વાનું આવે? મને બીક લાગે. હે હે ક્યાં અનલ છુપાય? અનલ છુપાઈ જાય તો પછી દીદી કેવું કી જાય? ભાગી જતો કેવું કઈ દીદી? મીશુ ક્યાં ગઈ? જો માં જતો માં દેખાય છે. વાવ વીછુડો વીછુડો ભાવ. પપ્પા માટે લાડુ બનાયા. કેના માટે બનાયા?
જીવ
ચીઉન ક્વીન. હા ક્વીન, મારી દીકી ક્વીન. તો લાડવા બનીને રેડી છે. દક્ષાનો ફોન આવ્યો તો એની હારે થોડીક વાત કરી લીધી. હવે કપડાં સંકેલવાની તૈયારી ચાલુ કરી દીધી છે. બહુ બધા કપડાં છે, સંકેલી નાખું અને કબટમાં ગોઠવી નાખું. તો તૈયાર છે આપણા લાડુ, બહુ સરસ બન્યા. આ અલગ કાઢ્યા છે, કવિતા માસીને આપવાના છે અને આ લાડુ ઘર માટે છે. આજે ગણપતિ બાપાનું વિસર્જન છે. અમારે ત્યાં શેરીમાં બેસાડેલા છે, એ ગણપતિ બાપાનું વિસર્જન છે, એની તૈયારી ચાલી રહી છે. જોઈશું, મૂડ આવશે તો આપણે પણ જાશું, વહેલા ફ્રી થઈ જશું તો. જોઈએ કેટલા વાગ્યાનું મુહૂર્ત છે વિસર્જનનું. જાય કપડાં સંકેલી લઉં, કચરા વાળી લઉં, પછી મીશીને થોડીક વાર બહાર આંટો મરાઈ આવું અને ત્યારબાદ રસોઈની તૈયારી કરશું. આ મીશીબેન આજે જ લઈ આવ્યા છે દિયા દીદીને ત્યાંથી. ગણપતિ બાપા ગણપતિ બાપા કરતી ગઈ હતી તો દિયા દીદીએ આ પકડાઈ દીધું છે એને. વિશુને હજી બાપાનું ભૂત નથી ઉતરવું, એને એમ જ છે કે હજી દિયા દીદીના ઘરે ગણપતિ બાપા છે. અને વિશુ દીદી શું કરે છે? શું કરે તમે? હેલો, તારા હાથમાં શું થયું બતાવ તો? હાથમાં શું થયું બતાવ તો?
હાથ
હાથ શું થયું હાથમાં?
દોત
લોટ લોટ આવી ગયો તો એટલે આવું થઈ ગયું. હે, ઉમાં શું આવે છે? મીશુ શું જોવે? મીશુ શું જોવે?
ચાર ચાર ચાર.
Star star, yes, star star જોવે છે મિશ્રી.
કે તો હું કપડાં સંકેલી લઉં, કચરા વાળી લઉં અને ત્યારબાદ તૈયારી કરું કંઈક રસોઈની, કેમ કે ઓલમોસ્ટ 6:15 થવા આવ્યા છે. વહેલી રસોઈ કરવી પડે છે. કાલે થોડુંક મોડું થઈ ગયું હતું, મિશ્રીને છત ઉપર લઈ ગઈ, વાંદરા આવ્યા હતા એ બતાવવા અને બોલ ને બેટને એવું લઈ ગઈ હતી રમાડવા માટે, તો ઘડીકમાં નીચે નહોતી આવતી. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, ચલો રમું એની સાથે થોડીક વાર, પછી રસોઈ કરીશ. તો કાલે રસોઈમાં થોડુંક લેટ થઈ ગયું હતું, નિકેશને ભૂખાઈ લાગી ગઈ હતી. આજે પણ એવું લાગે છે કેમ કે નિકેશ આ ટિફિન ઓછું લઈ ગયા છે. પહેલાં જ મને વોર્નિંગ કરી દીધી કે આજ મારું ટિફિન ઓછું ભરજો, તો ટિફિન ઓછું ભર્યું છે. સખત ગળામાં આમ દુખે છે ને ખબર નહીં એ કંઈક થયા કરે છે આ મીઠાઈ આટલા દિવસથી ખાઈ ખાઈને પ્રસાદીની. તો જોઈએ સાંજે નિકેશ આવે છે અને શું રિવ્યૂ આપે છે લાડવા વિશે. એની પહેલાં જ હું કવિતા માસીને પૂછી લઈશ કે કેવા બન્યા છે કેવા નહીં. તો કવિતા માસીને 2-3 વાર ટીંકોડી ખખડાવી પણ જવાબ નથી આપતા. મને લાગે છે ઉપર કપડાં લેવા ગયા લાગે છે. અને પ્રાચી દીદી સૂતા છે અને રોનુ કાકા ટ્યુશન ગયા અભી હાલ જ. તો કવિતા માસીને બોલાવું બાલ્કનીમાં, જોઈએ જવાબ આપે છે કે નહીં અને લાડવાના રિવ્યૂ લઈએ આપણે એની પાસેથી. કવિતા માસી પાછળના રૂમમાં લાગે છે એટલે અવાજ નથી સાંભળી શકતા. અને આ બાજુની છોકરીઓ તૈયારી થઈ છે, મરાઠી લુકમાં તૈયાર થઈ છે. મને યાદ આવી ગયું, અમે કેવા મસ્ત તૈયાર થયા હતા બધા, બહુ મજા આવી હતી, બહુ જ એટલે બહુ મજા આવી હતી વિસર્જનમાં. હજી બધાના મોઢે એની જ વાતો ચાલતી હોય છે, વિસર્જનમાં આમ કર્યું ને તેમ કર્યું ને કેવા રમ્યા ને આમ રમ્યા ને તેમ રમ્યા, બહુ મજા આવી હતી. તો મને તો વેઇટ નથી થતો જલ્દી સાંજે નિકેશ આવે ને લાડવા ટેસ્ટ કરે. પહેલાં વિચાર કર્યો હતો કે ફોટો મોકલું, પછી મેં કીધું ના ફોટો મોકલી દઈશ તો સરપ્રાઈઝ ખતમ થઈ જશે, એટલે એમના કોમ્પ્યુટર ટેબલ ઉપર જ રાખ્યું છે, એટલે આવીને સીધા એની નજર ત્યાં જ જાય. જોઈએ શું કહે છે લાડવા વિશે. જો ત્યાં જ રાખેલા છે લાડવા. નિકેશ આવીને સીધા ત્યાં જ એનું બેગ રાખે છે, એની જગ્યાએ મેં લાડવાનો થાળ રાખી દીધો છે. જોઈએ સાંજે આવીને એમના રિએક્શન શું છે. અને આ ટીંકોડી પડી એ અમારું બાજુમાં બાલ્કનીમાંથી કવિતા માસીને બોલાવવાનું સાધન છે. આમ ખખડાવીએ એટલે એ સાંભળીને આવે. અને મીશુ દીદી શું કરે છે? ચૂતલો ઈચા ઈચા ના ટવાય, એમાં બેચીને ઈચા ન ટવાય. હમણાં મમ્મી તને હિંચકો કરી દે બબી, અહીંયા નીચે બેસી ગઈ. એકવાર તો એકવાર કહી દે ગણપતિ બાપા,
મોયા.
ગણપતિ બાપા. એકવાર કહી દે તો ઈચા ખવડાવ. પેલા આમ સામે સામે ફર, સામે સામે આવી જાય, સામે. ગણપતિ બાપા મોયા.
મોયા.
અને બાપા શું ખાય?
બાપા શું ખાય?
લાડુ.
લાડુ. મિશીને ભાવે લાડુ? નો ભાવે તો કાંઈ નહીં. નિકેશ, જો તમારી દુકાન પાસે એક ડબ્બો પડ્યો, એ ખોલો, શું છે એમાં? નિકેશ ઓફિસેથી આવી ગયા, ફ્રેશ થઈ ગયા.
એલા હા.
તમે કેટલા દિવસથી કહેતા હતા ને કે મને ભાવે, તો આજે બપોરે મેં બનાવી નાખ્યા. કેવા બન્યા? મસ્ત બન્યા છે, બહુ મસ્ત. કવિતા માસી બહુ વખાણ્યા કે બહુ સરસ બન્યા હે, મીડિયમ મીઠા છે, બહુ ગીડાઈ નથી. કેવા બે ત્રણ લાડવા ખાઈ શકી. ઓલો એક એક ડેરીમાં લઈ આવીને એક ખાય ને તોય મોઢું ભાંગી જાય છે.
વાહ, એકડો ભીના એકડો.
તો નિકેશને ફાઇનલી લાડવા ભાવ્યા અને બની ગયા છે આપણા રોટલા અને સુરણનું શાક. મિશી માટે થોડાક ભાત બનાવવા છે, પણ અત્યારે ગણપતિ વિસર્જન માટે નીચે વાગે છે, તો બધું ખોટું બનાવતા બનાવતા ભાગવું એની કરતાં પહેલાં ગણપતિજી અહીંથી અમારા ઘર પાસેથી નીકળશે એના દર્શન કરી લઈએ અને જોઈ લઈએ ગણપતિ. પછી મિશી માટે થોડાક ભાત બનાવવા છે એટલે નહીં વાર લાગે. નિકેશ, ભૂખ લાગી છે? સુરણ. સારું ચાલો, તો નિકેશને ભૂખ લાગી ગઈ છે તો બનાવી લઈએ ભાત, કેમ કે હજી વાર લાગશે મને એવું લાગે છે ગણપતિનો. સારું ચલો, તો મળીએ એક નવા વ્લોગ સાથે ફરી પાછા. અને સાહેબ એમની દુકાનનું સેટઅપ કરી રહ્યા છે, આજે કામ કરવાનું છે
હા, કાલે નહોતું કર્યું આજે.
એટલે જ મેં જો એક ડ્રેસ કટિંગ કરીને રાખ્યો છે. મને ખબર જ હતી કે નિકેશ આવીને અને કામ કરશે તો હું મારું કામ કરી નાખીશ, કેમ કે ઓલમોસ્ટ મારું બધું કામ થઈ ગયું છે. અત્યારે ખાલી જમીને વાસણ જ બાકી છે અને રસોઈ કરતી ગઈ ને હારે હારે રસોડું સાફ કરતી ગઈ. એટલે ચલો જમી લઈએ અને ત્યારબાદ કામ ચાલુ કરશું. તો મળીએ નવા વ્લોગ સાથે. ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહ્યો દોસ્તો, સબસ્ક્રાઈબર નથી વધતા, સબસ્ક્રાઈબર વધારો તો અમને મજા આવે, અંદરથી ઉત્સાહ થાય. સારું ચલો, તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, ટાટા બાય બાય. અને જો તમને અમારો વીડિયો ગમતો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરો અને કમેન્ટ કરો હવે કે તમે મારી પાસેથી કઈ નવી રેસિપી જાણવા માંગો છો કે હવે હું નેક્સ્ટ કઈ સ્વીટ રેસિપી બનાવીશ, કેમ કે અમારે બહારની સ્વીટ કોઈ આવતી નથી, નિકેશ સ્વીટ બહુ ઓછું ખાય છે, પણ શુગર મેન્ટેન રાખવા માટે હું કંઈક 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 ઘરમાં રાખતી હોઉં છું, જેથી બહુ ગીળું ખવાય નહીં અને થોડુંક ખાઈએ તો બેલેન્સ એ રહે. તો ફરી મળશું નવા વિડીયોમાં. ચલો બાય બાય.